ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. વાગરાના લીમડી ગામે પાના પત્તાનો જુગાર રમતા ૬ શકુનીઓને વાગરા પોલીસે ઝડપી પાડ્યા. વાગરા તાલુકાના લીમડી ખાતે જુગાર રમી રહેલા જુગારીઓને વાગરા પોલીસે ઝડપી પાડી જુગારધારા એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર SD ફુલત્રિયાના માર્ગદર્શન હેઠળ વાગરા પોલીસ મથકના જવાનો પખાજણ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે લીમડી ગામે નવીનગરીમાં આવેલ RCC road પર ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા પાના વડે જુગાર રમી રહ્યા છે. જે અનુસંધાને પોલીસે જુગાર રમાઈ રહેલ જગ્યાએ ત્રાટકીને જુગારી ઇસમોને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમ 12 મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે ઝડપાયેલા ઇસમોની અંગ ઝડતી કરતા રોકડા રૂપિયા ૬,૬૦૦ તથા દાવ ઉપરના રોકડા રૂપિયા ૩,૫૦૦ મળી કુલ ૧૦,૧૦૦ કબજે કર્યા હતા. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.